મારું નામ સોલંકી ખુશી છે. હું જ્યારે મારા પપ્પાનું ઓપરેશન કરાવ્યું હતું ત્યારે ત્યારે તો પૈસા હતા, ત્યારે હું ભણતી હતી, બધું સરખું જ હતું. ઘરમાં પણ મારા મમ્મીને કામ કરવાની જરૂર નહોતી. પણ જ્યારે ધીરે ધીરે પછી કેટલું ઘણું થાય, પછી મારા પપ્પા બિચારા કંઈ ખાઈ નહોતા શકતા, કંઈ પી નહોતા શકતા, તો ધીરે ધીરે આખા શરીરમાંથી બધું વયું ગયું, રસી કેટલા નીકળે એટલે એવું બધું થઈ ગયું. પછી બિચારા પપ્પા હાલી ન શકે તો કામ શું કરી શકે? એક ડ્રાઈવર હોય એ હાલી ન શકે તો હરખી રીતના બેહીને આખા રાતના ઉજાગરા બધું કેમ કરી શકે? તો પછી બહુ મારે કેટલું ઓલું કરવું? અને ડૉક્ટર એમ કહે કે કંઈ જવાબ નથી આપતા. પછી અમારે કંઈક તો કરવું કે ભાઈ મારા મમ્મી કેટલું કામ કરી કરીને કરી શકે? એટલે પછી મેં વિચાર્યું કે જે વીડિયો મૂકું તો કોક ઓલું કરે તો મારા પપ્પાને કંઈક તો સારું થાય, કંઈક તો ઓલું થાય. હવે ભણવાનું હતું તો મારી મમ્મી ઘરનું કેટલું ઓલું કરે કે પછી મારે ભણવાનો ખર્ચ પડે, કેટલું કરવું હવે? પછી આગળ તો મારે એક ડૉક્ટર બનવું હતું, પણ પૈસા જ ન હોય તો ભણવાનું મૂકી જ દેવું. અને ભણવાનું આપણે એટલું ગમતું હોય તો એ મૂકી દેવાય તો કેટલું દુઃખ થાય. મારી માંગ એટલી જ છે કે બસ હાજા કરી દો મારા પપ્પાને, એટલે જરીક આગળ અમારા ઘરના કંઈક પરિસ્થિતિ સારી થાય. બિચારી મારી મમ્મીને તો કંઈક ઓલું થાય, એ આખી આખી રાત હું જોઉં કે આખી રાત એ કામ કરે તો કોઈ દી હરખો આરામ ન કરી શકે, તો બિચારીને તો કંઈક ઓલો આરામ મળે એટલી જ માંગ છે. બસ હવે હું કરી દો. દુઃખ તો બહુ થાય, પણ હવે કોને કેવું કોને ન કેવું. ડૉક્ટરની તો ખૂબ બેદરકારી કહેવાય કે એને આવું કર્યું તો એ પછી હરખો જવાબ એને એને અહીંયાથી દેવાતો નથી. એમ કહે કે તમે અમારે ત્યાં આવતા નહીં ને આમ ને તેમ ને, પછી અમારે શું કરવું? એમ કે તમારા ઉપર દાવો કરી દેવું તો હું કામ દાવો કરી દેવું? અમારો શું વાંક હતો એમાં? એને આવું કર્યું તો અમારે ભોગવવાનું થયું જ છે ને.